E Prints. E Prints એ સૌથી પહેલું open source institutional repository software છે, જેના વિકાસ કરતા છે યુનિ sorry University of Southampton, U K, School of Electronics and Computer Science. પ્રથમ રિલીઝ થયું હતું બે હજારમાં. હેતુ જોઈએ તો સંસ્થાઓની પોતાની શૈક્ષણિક સામગ્રી, જેમ કે રિસર્ચ પેપર, થીસીસ રિપોર્ટ તથા ડેટા સેટને ડિજિટલ સ્વરૂપે સંગ્રહિત, સંચાલિત અને વહેંચવાની સુવિધા આપવી. લક્ષણો જોઈએ તો ઓપન સોર્સ સોફ્ટવેર છે, જે મફત અને કસ્ટમાઇઝેશન શક્ય છે. ફ્લેક્સિબલ મેટાડેટા, જેમાં Dublin Core, MODS, MARC X M L જેવા મેટાડેટાનો સપોર્ટ મળે છે. ઓએઆઈ પીએમએચ પ્રોટોકોલ, એટલે કે મેટાડેટા હાર્વેસ્ટિંગ માટે વૈશ્વિક રિપોઝિટરી સાથે ઇન્ટરઓપરેબલ છે. કન્ટેન્ટ કવરેજમાં article, thesis, books, conference paper તથા મલ્ટીમીડિયા ડેટાનો સમાવેશ થાય છે. યુઝર ફ્રેન્ડલી ઇન્ટરફેસ, સરળ સબમિશન અને બ્રાઉઝિંગ સિસ્ટમ. મલ્ટીલિંગ્વેજ સપોર્ટ, વિવિધ ભાષાઓમાં એક્સેસ મળી શકે છે. સ્ટેટિસ્ટિક અને યુઝેજ રિપોર્ટ, ડાઉનલોડ, હિટ્સ અને એક્સેસના આંકડા મળી શકે છે. એક્સેસ કંટ્રોલ, જ્યાં open access plus restriction access બંને. રચના જોઈએ તો કોમ્યુનિટીઝ અને કલેક્શન, જ્યાં વિષય અથવા વિભાગ મુજબ સામગ્રીનું વર્ગીકરણ કરી શકાય છે. આઇટમ્સમાં એક એક સંશોધન દસ્તાવેજ. ફાઇલ્સ જોઈએ તો દસ્તાવેજની ડિજિટલ ફાઇલો ઉપલબ્ધ થઈ શકે છે. ઉપયોગ: ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી, એટલે કે સંસ્થાના સંશોધન આઉટપુટ. ઓપન એક્સેસ આર્કાઇવ, મફતમાં ઉપલબ્ધ રિસર્ચ મટીરિયલ. લર્નિંગ રિસોર્સિસમાં કોર્સવેર અને લેક્ચર નોટ્સ માટે. Research impact measurement, usage statistic દ્વારા સંશોધનના પ્રભાવનું મૂલ્યાંકન થઈ શકે છે. કોલાબરેશન, તો વૈશ્વિક સ્તરે માહિતી વહેંચી શકાય છે. ફાયદા જોઈએ તો સરળ સ્થાપના અને કન્ફિગરેશન છે, મફત અને કસ્ટમાઇઝેબલ છે, મલ્ટીલિંગ્વલ ઇન્ટરફેસ શક્ય છે, રિસર્ચ ઇમ્પેક્ટ દર્શાવતી સ્ટેટિસ્ટિક સુવિધા, ડેવલપિંગ કન્ટ્રીઝ માટે અનુકૂળ છે. લિમિટેશનમાં મોટા કન્સોર્શિયા આધારિત પ્રોજેક્ટ, જેમ કે શોધગંગા માટે ડીસ્પેસ જેટલું મજબૂત નથી. ડિજિટલ પ્રિઝર્વેશન ફીચર્સ ડીસ્પેસ કરતાં ઓછી છે. મોટા કદની મલ્ટી ફોર્મેટ કલેક્શન માટે ટેકનિકલ કસ્ટમાઇઝેશન વધારે કરવું પડે. ભારતમાં ઉદાહરણ જોઈએ તો e print at the I I S C, e prints at the I I T Delhi. કેટલીક યુનિવર્સિટીઓએ શરૂઆતમાં ઈટીડી રિપોઝિટરી બનાવવા માટે ઈ પ્રિન્ટ્સ અપનાવ્યું. નિષ્કર્ષ: ઈ પ્રિન્ટ્સ એ ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી માટેનું એક સરળ, મફત અને વપરાશકર્તા મૈત્રીપૂર્ણ ઓપન સોર્સ સોફ્ટવેર છે. તે એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે open access, metadata standard, digital archiving અને યુઝેજ સ્ટેટિસ્ટિક જેવા વિષયો સમજવા માટે એક ઉત્તમ ઉદાહરણ છે.